નમસ્તે, આજે આપણે આઈડીબીઆઈ બેંક દ્વારા ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી એફડીના વ્યાજ પર અમુક ફેરફાર કરવામાં આવી રહ્યા છે એના વિશે વાત કરીશું. આઈડીબીઆઈ બેંક પોતાના ગ્રાહકોને મુખ્યત્વે બે પ્રકારની એફડીની સુવિધા આપે છે. નંબર એક, ઉત્સવ પ્લાન હેઠળની એફડી. નંબર બે, રેગ્યુલર એફડી. મોટે ભાગે રેગ્યુલર એફડીના વ્યાજદર કરતાં ઉત્સવ પ્લાન હેઠળ આવતી એફડીના વ્યાજદર વધારે હોય છે. ઉત્સવ પ્લાન હેઠળ આવતી એફડીમાં પણ અલગ અલગ સમયગાળા પ્રમાણે અલગ અલગ વ્યાજદર ચૂકવતી એફડીની સ્કીમો છે, જેમ કે પાંચસો પંચાવન દિવસ માટેની એફડી, ચારસો ચુમ્માલીસ દિવસ માટેની એફડી, સાતસો દિવસ માટેની એફડી. આઈડીબીઆઈ બેંક જો કોઈ એફડીની સ્કીમ પર સૌથી વધારે વ્યાજ ઓફર કરતી હોય તો એ છે પાંચસો પંચાવન દિવસ માટેની એફડી. અહીંયા ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલાં છ પોઈન્ટ પંચોતેર ટકાના લેખે વ્યાજ ઓફર કરવામાં આવતું હતું, જે હવે ઘટાડીને છ પોઈન્ટ પાંસઠ ટકા કરી દેવામાં આવ્યું છે. ચારસો ચુમ્માલીસ દિવસ માટેની એફડી પર પહેલાં છ પોઈન્ટ સિત્તેર ટકાના લેખે વ્યાજ ઓફર થતું હતું, જે હવે ઘટાડીને છ પોઈન્ટ સાઠ ટકા કરવામાં આવ્યું છે. એવી જ રીતે સાતસો દિવસ માટેની એફડી પર પહેલાં છ પોઈન્ટ સાઠ ટકા હતું, જે હવે ઘટાડીને છ પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ રેગ્યુલર એફડીની, તો અહીંયા વ્યાજના દરમાં અમુક વધારો થયો છે, જેમ કે એક વર્ષથી માંડીને ત્રણ વર્ષ માટેની એફડીનું વ્યાજ દર હવે છ પોઈન્ટ પચીસ ટકાથી વધીને છ પોઈન્ટ પાંત્રીસ ટકા થયું છે. એ જ રીતે ત્રણ વર્ષથી માંડીને પાંચ વર્ષ સુધીની એફડીનું વ્યાજ દર છ પોઈન્ટ પચીસ ટકાથી વધારીને છ પોઈન્ટ પાંત્રીસ ટકા થયું છે. તો આ થયા એફડી પરના ફેરફાર. આગળ કોઈ પણ જાતના ફેરફાર થશે હું આપને જણાવતો રહીશ. ધન્યવાદ.